લા, કેનો ફોન આયો? ઊંઘવાય નહીં દેતો. અલા, તો મંગાજી નો ફોન હે. બોલો બોલો મંગાજી. હલો મંગાજી, કેમ છો તમે? મજામાં છો? તબિયત પાણી અને કેવો ચાલે તમારા હાલ? ના હોય, તમારા પગે લાજો હે? હારું હારું, હેડે હું આવું આજ સમાચાર લેવા. હા, તમારે બીજું શાંતિ છે ને? હારું, આવો હેડો. હા. મંગાજી રો સમાચાર લેવા હવે ઢેબલા ભાઈ હું બોલાવીને આવતો રહું. હા, ઢેબલાજીને ઘેર જાવ છે મંગાજી નો સમાચાર લેવા.
અલા જેબલાજી, ક્યાં જાવ છો?
આ મંગાજી નો સમાચાર લેવા હું તમારા પાસે આવતો તો મારા હાડુનો સમાચાર લેવા જવાનો છે.
શું થયું છે?
લા, ટોટીએ લાજ્યું છે.
ઓય.
તે આજ ફોન આવ્યો તો દાડે મારે સમાચાર ઉપર.
એવું છે એમ?
હોવે, તે જવું પડશે. તમારે કેવું ચાલે?
હવે બસ રેડી.
મારે તો નવરાઈ નથી, પણ તું જવું પડશે, કેમ કે મારા હાડુનો ફોન છે કે તે જવું પડશે. તમે નવરા હોય તો હેડો મારા હંગાત.
નવરો તો નતો, પણ હવે આવું રોડ.
એટલે હેડો તો તમે હંગાત, આપણે હથિયારો કરી નાખીએ.
હેડો જાતા આવે તો.
એટલે હેડો.
હેડો. બટાકા બીજે રેડી છે ને?
હા, અમારે તો રેડી છે. તમારે રેડી છે ને?
હવ, અમારે રેડી છે. શું શું વાયુ છે?
હા, મગફળી વાય છે, બટાકા વાય છે, રાયડો વાય છે, આવું બધું વાયું છે.
એવું છે એમ?
એમ.
ઘણું શેઠું છે.
હેડે હેડે થાચા અમે તો.
એ લાવો જીબલાજીને ફોન કરો. હેલો, કેટલે આયા? હારું, આવો દાદા, હું ઘરે છું. હા, હું બેટા ઓય.
શું છે કાકા?
મહેમાન આવે, આ ખાટલો હમસી કરપો.
હા.
હા, બોલો મંગાજી. હા, પરમણા આવે છે. હા, હું આવું.
છે તમારા હાડું જો.
આજ છે મારા હાથોનું ઘર. આઢો, આઢો.
એ આવો હાટુ, બેહો.
હા બાબા.
આ બેહો.
આઢો મારા જીવતી વાલો, ને જીવતી વાલો.
આઢું મારો, આઢો મારો જીવતી.
બોલો આડુ.
હા ઢેબાજી આવો. તમે તો દેખાણા નહીં.
અમે તો તમને ક્યાંથી દેખા.
ના ના, એવું કોઈ નહીં, બેહો.
તમે બે આઢું ને હું પાણી લાવો.
ના આવે મારો છોકરો, બેહો.
ના ના, હું લાવો.
આવો બેહો બેહો, રાજુ બેહો. પપ્પુ બેટા પોણી લાવ.
હા, લાવું.
લો પોણી દે.
એટલે આ મહેમાન તો આવી ગયા और હાથે દુશ્મન હે હાથે.
આયા મહેમાન.
વાહ વાહ, આયા. બેહો, આવો.
બોલો, ઠીક છે ને બધે?
આવો, ઠીક હે. તમારે ઠીક હે ને?
ઓ બધે ઠીક હે.
કેવું ચાલે હમણાં તો?
મસ્ત ચાલે હમણાં તો.
વાહ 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 વાહ.
તમારા હાડુ ના પગ ભાઈઓ, તમે તો આજે નહીં, હવે આવી જાઓ.
આ અત્યારે નવરાઈ નથી, ખેતર વાવેતર છે તે નવરાઈ મળતી નહીં. આજે ઉડે ઉડાયા નવરાઈ કરીને.
સારું.
ભમાયા વગર નહીં રૂ.
યાર, એક થાપ પડી તો ગોઠિયા ખાતા કરી નાખું આખી જિંદગી.
હજુ ઓળખતો નહીં આ બંકારા.
આ તો મને મોટા માથાને ઓળખતો નથી તું. મહેમાન આવીએ એટલે હું તને કોઈ નથી કેતો.
તને તો જોઈ લઈશ હું.
જોઈ લેજે તું.
હા, જોઈ લઈશ, જોઈ લઈશ.
સારું, જોઈ લેજે. મુઈ ભાડો પછી કેવી રીતે. યાર, મહેમાનની ચા પાણીની વ્યવસ્થા કરે.
ભાવારી એ છોકરા ચાલીને આવજે.
હા, આયો.
બસ બસ, એટલી ઘણી.
આઢો, તમે કેવી રીતે પડ્યા?
હાડું લેબડા ઉપરથી પડતો છે તો આ ડાળખી વાટતા વાટતા.
એમ કે કેમ પડતા આવીએ તમે ધ્યાન ના રખાય એવું?
હા,
ધ્યાન રાખો તો તમારે
અરે પણ ડાળખી સૂકી જીધે પડતા છે.
એવું.
તમારે વાવેતર બીજું રેડી?
હા, વાવેતર રેડી છે. તમારે?
હા, અમારે બસ રેડી.
એટલે ઢેબાજી, ચૂપ રહે ને.
મોટા માથાળા બંધ થઈ જા ને.
યાર, તું બંધ થઈ જા ને.